ટ્રાફિક ટ્રાફિક દ્વારા અંગે જાગૃતિ ફેલાવવા માટે એક અનોખી રીત અપનાવવામાં આવી છે શહેરમાં ચાલીસ જેટલા સ્થળો પર અનાઉન્સમેન્ટ સિસ્ટમ લગાવવામાં આવી વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમોના પસાર માટે પોલીસ દ્વારા અનેક વખત પહેલ કરવામાં આવી છે ટ્રાફિક નિયમોની લોકોમાં વધુ જાગૃતતા લાવવા માટે શહેરના ચારસો જેટલા સ્થળોએ એનાઉન્સમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવે છે આ સિસ્ટમ દ્વારા સતત લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સંદેશાઓ આપવામાં આવી રહ્યા છે વધુ ઝડપથી વાહનો ન ચલાવવા ચાલુ વાહને મોબાઈલ ફોન વાપરવાનું ટાળવા ટ્રાફિક સિગ્નલનું પાલન કરવા સિલ્ટ બેલ્ટ તેમજ હેલ્મેટનો ઉપયોગ કરવા અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે શહેરના વ્યસ્ત ચાર રસ્તાઓ અને મધ્યમ માર્ગમાં આ સિસ્ટમ કાર્યરત કરવામાં આવી છે ટ્રાફિક નિયમોના પાલનમાં વધારો થાય અને અકસ્માતની સંખ્યામાં ઘટાડો થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે વડોદરા પોલીસની આ પહેલ શહેરના લોકોને સલામત મુસાફરી કરી પ્રેરિત કરી રહી છે આમ ટ્રાફિક શિસ્તનું પાલન કરવું એક વ્યક્તિ માટે જ નહીં પરંતુ સમાજ માટે પણ ફાયદાકારક છે સલામત મુસાફરી માટે ટ્રાફિક નિયમોનું પાલન અવશ્ય કરો જેથી સૌ કોઈ સલામત રહી શકે સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ સિટીમાં જે લાગેલા ચાલીસ જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એ કાર્યરત કર્યા છે એક તારીખથી અને એનાઉન્સમેન્ટની અંદર અમે પબ્લિકને અવેર કરીએ છીએ કે ભાઈ તમે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઉરો સિગ્નલ ના તોડો હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ પહેરો ચાલુ ગાડીએ ફોન પર વાત ન કરો એ બધી અનાઉન્સમેન્ટ કરીએ છીએ અને પબ્લિકને વધુ અવેર અને સેફ કરવાનો પ્રયત્ન કરીએ છીએ હા તમારી વાત સાચી છે ઘણી જગ્યા એવું થાય છે પરંતુ અમારો પ્રયત્ન સતત રહેશે કે પબ્લિક અવેર થાય અને સેફ